મેથી ખાવાના ફાયદા અને ગેરફાયદાઓ. મિત્રો, મેથી એક સુગંધિત છોડ છે જે વટાણા અને કઠોળ જેવા ફળી પરિવારનું સભ્ય છે. તેના સૂકા બીજનો ઉપયોગ મસાલા તરીકે થાય છે તથા ભારતમાં મેથીના પાનનો ઉપયોગ શાકભાજી તરીકે પણ થાય છે. મિત્રો, મેથીનું ઉત્પાદન અને વાવેતર વિશ્વના વિવિધ પ્રદેશોમાં થાય છે, જેમાં ઉત્તર આફ્રિકા, પશ્ચિમ એશિયા, ભારત અને દક્ષિણ પૂર્વ યુરોપનો સમાવેશ થાય છે. મિત્રો, મેથીનો સ્વાદ થોડો કડવો હોય છે. મેથી આયુર્વેદમાં ખૂબ જ અગત્યની જડીબુટ્ટી છે. માનવ શરીરના ઘણા બધા રોગો મટાડવા માટે મેથીનો ઉપયોગ ઘરેલું ઉપચાર તરીકે થાય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મેથી ખાવાના કેટલાક ફાયદાઓ અને કેટલાક ગેરફાયદાઓ વિશે વિસ્તૃતમાં માહિતી મેળવીશું. તો ચાલો આપણે સૌથી પહેલા મેથી ખાવાના કેટલાક ફાયદાઓ જોઈએ. તો મેથી ખાવાથી મહિલાઓના સ્તનમાં દૂધ ઉત્પાદનમાં સુધાર થાય છે, મહિલાઓના માસિક ખેંચાણમાં ઘટાડો કરે છે, યૌન ડ્રાઈવમાં સુધાર કરે છે, પાચન શક્તિમાં વધારો કરે છે, કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડે છે, બળતરા ઘટાડવામાં મદદરૂપ થાય છે, હાઈ બ્લડ શુગર ઘટાડે છે, સ્નાયુમાં દુખાવો ઓછો કરે છે, આધાશીશી અને માથાનો દુખાવો ઘટાડે છે, હાડકાને મજબૂત બનાવે છે, સાંધાના દુખાવામાં આરામ મળે છે. મેથીમાં હાજર રહેલ ફાઇબર મળને નરમ બનાવે છે, જેથી કબજિયાત થતો નથી. ટેસ્ટોસ્ટેરોન સ્ત્રાવને પ્રોત્સાહન આપે છે. તો આ હતા મેથી ખાવાના કેટલાક ફાયદાઓ. હવે મિત્રો, આપણે મેથી ખાવાના કેટલાક ગેરફાયદાઓ જોઈએ. તો મિત્રો, મેથીનું વધુ પડતું સેવન કરવાથી લોહીના ગંઠાઈ જવાને ધીમું કરે છે. સગર્ભા સ્ત્રીઓને પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. મેથીના દાણા ખાવાથી પેટ ખરાબ થઈ શકે છે. જો તમે તમારા ભોજનમાં મેથીનો વધુ ઉપયોગ કરો છો તો પેશાબમાં દુર્ગંધ આવવાની સમસ્યા થઈ શકે છે. માટે મિત્રો, કોઈ પણ ઉપાય કરતા પહેલા એકવાર ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે મેથી ખાવાના કેટલાક ફાયદાઓ અને કેટલાક ગેરફાયદાઓ વિશે વિસ્તૃત માહિતી મેળવી. જો મિત્રો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.